મોડાસામાં મરિયમ પાર્ક નજીક બિલ્ડિંગ મટીરિયલ્સ વેસ્ટના ઢગલા.
વડોદરાનો યુવાન કતારના દોહામાં ફસાયો. કતારના દોહામાં ટેક મહિન્દ્રા નામની IT કંપનીમાં કન્ટ્રી હેડ તરીકે ફરજ બજાવતા અમિત ગુપ્તા ફસાયો. વડોદરાના તરસાલીમાં આવેલ મધુવન સોસાયટીમાં રહેતા યુવકના માતા પિતા ચિંતિત. કતારની સ્ટેટ સિક્યુરિટી દ્વારા અમિત ગુપ્તાને છેલ્લા ત્રણ મહિનાથી ખોટી રીતે કેદમાં રાખ્યો. ચાર ચારની નાની અને ડાર્ક રૂમમાં અમિત ગુપ્તાને કેદ કર્યો. અમિત ગુપ્તા સામે પોલીસ કેસ દાખલ કર્યા સિવાય કેદમાં રાખ્યો. અમિત ગુપ્તાના પરિવારને પણ મળવા નથી દેવાતા. અમિત ગુપ્તાના પત્નીએ પીએમઓમાં પણ મદદ માંગ માટે મદદ માંગી છે, છતાં પણ હજી સુધી કોઈ મદદ નથી મળી. અમિતના માતા પિતાએ પોતાનો પુત્ર એમ કેમ પાછો ભારત ફરે તેવી સરકાર પાસે માંગ કરી. વર્ષ બે હજાર તેરથી અમિત ગુપ્તા કતારના દોહામાં કરતો હતો નોકરી. અમિત ગુપ્તા પર IT કંપનીના ડેટા ચોરી કરવાનો આરોપ લગાવી ખોટી રીતે કેદ કર્યો. અમિતના બે બાળકોને પત્ની પણ ખૂબ ચિંતિત. અમિતના પિતાએ આનંદ મહિન્દ્રાને ઈમેલ તેમજ પત્ર કુરિયરથી મોકલી મદદ માંગી. આનંદ મહિન્દ્રા પણ નથી કરી રહ્યા મદદ.
આ જે સમગ્ર વિષય છે એની અંદર અમિત ગુપ્તા એમનો સુપુત્ર છે અને અમિત તેઓ પોતે કતારમાં છેલ્લા દસ વર્ષથી ત્યાં કામ કરી રહ્યા છે અને કોઈ કારણસર એમને જ્યારે રેસ્ટોરન્ટમાં જમીને બહાર નીકળ્યા ત્યારે ત્યાંના જે લોકલ જે સિક્યોરિટી એજન્સી હોય એમના દ્વારા એમને કસ્ટડીમાં લેવામાં આવ્યા અને જ્યારથી એમને કસ્ટડીમાં લેવામાં આવ્યા ત્યારથી તેઓ સંપૂર્ણપણે સંપર્ક વિહોણા છે. અમિતભાઈના માતા પિતા તેઓ ત્યાં કતાર જઈને પણ આવ્યા અને એકવાર એમને મળ્યા પણ ખરા, પરંતુ ના તો એમનો જે કોઈ પણ વિષય કોઈ કાયદાકીય કોઈ પ્રક્રિયાના ભાગરૂપે એમને જ્યારે અટક કરવામાં આવી છે, પરંતુ એ કાયદાકીય કારણની કોઈ ઇન્ક્વાયરી પણ નથી થતી અને એમનું નિરાકરણ પણ આવી નથી રહ્યું. આ બાબતે એમણે વિવિધ માધ્યમોમાં પણ રજૂઆત કરેલી છે. આપણા વડોદરાના આપ જેવા જાગૃત મીડિયા દ્વારા પણ આ બાબતે ખૂબ જ સારું ફોલોઅપ લેવામાં આવી રહ્યું છે. ત્યારે આ બાબતે કતારના એમ્બેસીનો જે દિલ્હી ખાતે સ્થિત છે તેમનો સંપર્ક થાય અને આ બાબતે એમના માતા પિતાનો જે અધિકાર છે કે સ્પષ્ટીકરણ મળે કે કયા કારણોસર આવું થઈ રહ્યું છે અને આગળ હવે શું એનું રોડમેપ છે, આ બાબતની રજૂઆત સ્ટ્રોંગલી મારા દ્વારા કરવામાં આવશે. નિશ્ચિતપણે કોઈનું પણ દીકરો હોય અને તેઓને કોઈ પણ કારણ વગર આટલી યાતના ભોગવવી પડતી હોય અને એ પણ દેશથી દૂર વિદેશમાં જ્યારે આ પ્રકારની પરિસ્થિતિ નિર્માણ થતું હોય ત્યારે માતા પિતાની ચિંતા એ સાર્થક છે અને એમની ચિંતા પ્રત્યેની મારી સંવેદના પણ છે અને આ બાબતે યોગ્યમાં યોગ્ય ઝડપી જે જે કંઈ પણ કાર્યવાહી છે એ થાય એ બાબતે પ્રામાણિક પ્રયત્ન કરવામાં આવશે.
એમને પીએમઓમાં અને વિદેશ મંત્રાલયમાં પણ જાણ કોઈ પ્રત્યુત્તર નથી મળ્યો એવું કહેવું છે.
પ્રત્યુત્તર એમનો મળ્યો છે, પરંતુ જે અધિકારીનો એમણે સંપર્ક સૂત્ર આપ્યું છે એ અધિકારી દ્વારા ઘણીવાર ફોન નથી લેવામાં આવી રહ્યો, એ બાબતની રજૂઆત મળી છે. આ બાબતે પણ યોગ્ય સ્તરે રજૂઆત કરવામાં આવશે અને કોઈ યોગ્ય એમને પોઈન્ટ ઓફ કોન્ટેક્ટ મળે કતારનું, એ બાબતનો મારો પહેલો પ્રયત્ન રહેશે.
વિદેશ મંત્રીના ધ્યાનમાં મૂકવાના.
ચોક્કસ આ બાબત ઓલરેડી ટેલિફોનિક રીતે મેં શુક્રવારે જ વિદેશ મંત્રીજીને આ બાબતે ચર્ચા કરી છે અને આવનારા અઠવાડિયામાં પણ જ્યારે હું દિલ્હી હોઉં ત્યારે આ બાબતે પ્રાયોરિટીમાં કામ થાય એ બાબતનો પ્રયત્ન કરવામાં આવશે.
हमारी हालत बहुत ख़राब है, बहुत ख़राब है।
क्या कितनी चिंता हो रही है, क्या हालत है सब लोगों की?
हमें बस यही डर लग रहा है कि हमारे बच्चे को अगर कुछ हो गया तो हमारा क्या होगा।
हम्म,
हमारा सहारा ही जीवन का वो है और वो बार बार हमें ये बोलता है कि पापा मैं आपकी वजह से ज़िंदा हूँ, नहीं तो मैं कब का सुसाइड कर लेता। मेरी हालत बहुत ख़राब है यहाँ, ये है।
हम्म,
अब आप बता सकते हैं कि जब उसकी हालत ऐसी है तो हमारी हालत क्या होगी। हम न खा सकते, न पी सकते, न सो सकते, नींद की गोली खा खा के सोते हैं। हार्ट पेशेंट है वो और हम दोनों दवाइयाँ खा खा के जी रहे हैं।
हम्म।
बस यही हमारा हाल है। खाने का तो हमें बिल्कुल कुछ इच्छा ही नहीं होती है, घर में खाना ही मुश्किल से बन पाता है।
भारत सरकार और वहाँ की सरकार से क्या रिक्वेस्ट है एक माँ की?
वहाँ तो हम इंडियन एम्बेसी में गए थे, एम्बेसडर जी से रिक्वेस्ट की, दो घंटे हम बात भी करके आए। वो कह रहे हैं हम अपनी तरफ से ट्राई कर रहे हैं, लेकिन अभी तक कुछ कुछ ऐसा पॉजिटिव रेस्पॉन्स आया नहीं है।
हम्म,
यहाँ पीएम ऑफिस में दिया था, उनका भी कुछ हुआ नहीं है, कुछ नहीं। यहाँ के कोई लोकल एमपी एमएलए किसी से कुछ हमारी कोई अप्रोच नहीं लग पाई है।
हम्म,
आनंद वो आनंद महिंद्रा से हम सोच रहे हैं, कंपनी वालों से कितना रिक्वेस्ट किया, हमें आनंद महिंद्रा से मिलने दो, मिलने नहीं दो तो एटलीस्ट हमें बात कराओ, हमारी प्रॉब्लम उसको बताओ। तो वो कहते हैं प्रॉब्लम पता है। पता होने से क्या होता है, जब तक हमारी उनकी बात नहीं होगी हम कैसे समझेंगे कि उनको पता है।
हम्म। प्रधानमंत्री जी से क्या मांग?
प्रधानमंत्री जी से कोई बात नहीं, कुछ नहीं। एक पीएमओ लेटर उनकी मिसेज ने दिया था, हमारी बहू ने, उसका कुछ कोई बात ही नहीं हो पाती, उसका भी कोई रेस्पॉन्स नहीं है। कितनी बार फ़ोन करते हैं तो वहाँ कोई फ़ोन ही नहीं उठाता, घंटी जाती है और उठा के रख देते हैं फ़ोन। वहाँ के जो पीए वगैरह जो कोई भी जो भी होते हैं वो कुछ कोई बात नहीं कराते।
ओके।
दूर दूर तक हमारी कोई अभी तक किसी से कोई बात नहीं हुई है, किसी की कोई हेल्प नहीं मिली है हमें, इसीलिए हमें फिर आप लोगों से ये बात करनी पड़ रही है।
हम्म।
एक जनवरी दो हज़ार पच्चीस से उसको होटल से उठा लिया गया शाम को और उसको स्टेट सिक्योरिटी, वहाँ कतर स्टेट सिक्योरिटी ने उसको उठाया है और उसको वहाँ से रखा हुआ है अंदर। अभी अड़तालीस घंटे तक उसको कुर्सी पर बैठा के रखा, न उसको खाना दिया, न उसको आराम करने दिया, न बैठने, बस बैठा के रखा अड़तालीस घंटे तक।
अड़तालीस घंटे पहले
उसके बाद उसको पूछताछ किया, भाई तुमने क्या किया है? उसने बोला मैंने कुछ भी नहीं किया है, आप मेरा सब चेक कर लो। तो अभी उसको रखा हुआ है और अभी एक डेढ़ महीने से उनसे कोई पूछताछ नहीं है।
कुछ बता रहे हैं, कुछ क्या, कहाँ कहाँ आपने रजूआत की, कहाँ?
हमने रजूआत पीएम ऑफिस में की, जयशंकर के ऑफिस में की है, फॉरेन मिनिस्टर शंकर में, हमें कोई वहाँ से रेस्पॉन्स नहीं मिला है।
हम्म हम्म हम्म।
दोहा
दोहा के इंडियन एम्बेसी से हमने किया तो वो वो हमारी हेल्प कर रहे हैं, पर लेकिन उनको भी सक्सेस नहीं मिल रहा।